રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ અપૂર્વ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા આઠ બાય આઠ સાઈઝની રાખડી બનાવવામાં આવી છે જે રાખડી આપણા દેશની સુરક્ષા કરતા જવાનોને મોકલી આપવામાં આવનાર છે રક્ષાબંધન એ હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે જે આખા ભારતમાં ઉત્સાહથી ઉજવવામાં આવે છે આ તહેવારને રાખી તહેવાર પણ કહેવામાં આવે છે તો રક્ષાબંધન એ ભાઈ બહેનનો પવિત્ર પ્રેમનું પ્રતિક છે ત્યારે ધોરાજી તાલુકાના જમનાવાડ રોડ પર આવેલા અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા બારથી પંદર દિવસની મહામંત કરીને સંકુલના પ્રિન્સિપાલના માર્ગદર્શન અને શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની ભારે જહેમત બાદ આઠ બાઇટ આઠ સાઇઝની રક્ષાબંધનના પવિત્ર તહેવારને અનુલક્ષી અને આપણા દેશના જે જવાનો આપણા તમામ જવાનોની રક્ષા માટે રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલી આપવામાં આવનાર છે અપૂર્વ વિદ્યા સંકુલ તરફથી રક્ષાબંધન ના પાવન પાઠવવામાં આવી છે મારું નામ છે હું ધોરાજીની અપૂર્વ સ્કૂલમાં અભ્યાસ કરું છું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું અમે અમારા શિક્ષકો અને પ્રિન્સિપલ પૂજા મેડમની મદદથી અમે બાર પંદર દિવસનો ટાઈમ લઈ અમે એક રાખડી બનાવેલી છે જે અમે દેશના જવાનોને મોકલીશું અને અમને આ બનાવવામાં મજા આવી મારું નામ વિરોજા ડેનિશાબેન અમિત કુમાર છે હું પૂર્વ વિદ્યા સંકુલમાં છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવું છું શિક્ષક તરીકે અને અહીં અમે છ થી આઠ ના બાળકોએ મોટી રાખડી આઠ બાય આઠની રાખડી બનાવેલી છે જેમાં બાળકોએ પંદર દિવસની મહેનત કરી છે અને અમે આ રાખડી દેશના જવાનોને આપીશું મોકલીશું અને અમે આ રાખડી બધા શિક્ષકો અને અહીંના નિયામક પૂજાબેન ઠાકરની મદદથી બાળકો એ કરેલી છે થેન્ક યુ ભાવ સ્નેહ સતત સર્જન અદગેરુ બંધન રક્ષા બંધન રેશમ તાર એક અનોખો સંસાર ભીમ એમાં આખો સંસાર મારું નામ ચોરવાડા અદિતિ ચંદ્રેશભાઈ છે હું ધોરણ આઠ માં પૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું અમે છેલ્લા પંદર દિવસથી ધોરણ છ થી આઠ ના વિદ્યાર્થીઓ મળીને આ આઠ બાય આઠ ની રાખડી બનાવેલી છે નમસ્તે મારું નામ પૂજાબેન પરાગભાઈ ઠાકર હાલ ધોરાજી સ્થિત નામાં સંસ્થા અપૂર્વ વિદ્યા સંકુલ ધોરાજીમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આઠ બાય આઠની રાખડી બનાવવામાં આવી છે જે રાખડી બનાવવા માટે વિદ્યાર્થીઓએ છેલ્લા પંદર દિવસથી સઘન મહેનત અને પ્રયત્નો કર્યા છે આ રાખડી અમારી શાળા તરફથી આપણા દેશની રક્ષા કરી રહેલા તમામ સૈનિકોને મોકલાવવામાં આવશે ઈશ્વર એ દરેક સૈનિકોની રક્ષા કરે એ હેતુથી આ રાખડી મોકલાવશું આ સાથે આપ સૌને રક્ષાબંધનના પાવન પર્વની અપૂર્વ વિદ્યા સંકુલ ધોરાજી તરફથી હાર્દિક શુભેચ્છાઓ અલ્પેશ ત્રિવેદી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ધોરાજી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ